રાજ્યના મુખ્યમંત્રી આજે પોરબંદર આવી રહ્યા છે, પરંતુ પોરબંદર મહાનગરપાલિકા છે તે પોરબંદરની ક્યાંક આબરૂ બચાવવા સફેદ કલરના પડદા મારી રહી છે. આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે છેલ્લા એક વર્ષથી સાંઢિયા ગટરનું કામ પ્રગતિમાં છે. આ રીતે પોરબંદરનો વિકાસ થાય છે. તમને બતાવું કે કઈ રીતે પોરબંદરની આબરૂ બચાવવામાં આવી રહી છે. આ સાંઢિયા ગટર છે, જે હાર્મોની હોટલ છે તેની સામે ફુવારા નજીક આવેલી આ સાંઢિયા ગટર છે. છેલ્લા એક વર્ષથી સાંઢિયા ગટરનું કામ ચાલુ છે. અત્યારે પોરબંદરની આબરૂ બચાવવા સફેદ પડદા ક્યાંક મારવામાં આવ્યો છે. ગત વર્ષે પણ જ્યારે મુખ્યમંત્રી આવતા ત્યારે પણ પોરબંદરની આબરૂ બચાવવા માટે સફેદ પડદા મારવામાં આવ્યા હતા. તમને આગળના દ્રશ્યો બતાવી દઉં કે કેવી રીતે સાંઢિયા ગટરને હાલ ઢાંકવાની કામગીરી થઈ રહી છે. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા ક્યાંક આ કામગીરીને લઈને લોકોમાં પણ ચર્ચા જોવા મળી રહી છે. આ સાંઢિયા ગટર છે. ગત વર્ષે પણ સાંઢિયા ગટરનું કામ ચાલુ હતું અને હજુ પણ ચાલુ છે. આ રીતે પોરબંદરની વિકાસની પ્રગતિ ચાલી રહી છે. નેતાઓ વિકાસની મોટી મોટી વાત કરે છે, પરંતુ હાલ પોરબંદરની ક્યાંક આબરૂ બચાવવા સફેદ પડદાનો સહારો લેવો પડ્યો છે.